હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે જોવાના છીએ બાષ્પ દબાણ, પૃષ્ઠતાણ અને સ્નિગ્ધતા વિશે. તો સૌપ્રથમ આપણે જોઈશું બાષ્પ દબાણ એટલે શું. તો દરેક જણને શબ્દ પરથી ખ્યાલ આવી જશે કે બાષ્પ દબાણ એટલે શું. તો બાષ્પ એટલે આપણે જોઈ શકીએ વરાળ, દબાણ જે દરેકને ખ્યાલ છે, તો જેને આપણે વેપર પ્રેશર પણ કહીએ છીએ. તો બાષ્પ દબાણની સૌપ્રથમ આપણે વ્યાખ્યા જોઈશું. તો એના માટે આપણે એક લઈએ શૂન્યાવકાશ. તો એક શૂન્યાવકાશ કરેલા પાત્રમાં જો અસંતઃ પ્રવાહી ભરવામાં આવે, શૂન્યાવકાશ કરેલા મીન્સ કે એની અંદર કોઈ જાતનું આપણે બાહ્ય હવા લાગવા દેવાની નથી. એટલે કે આપણે ચલો બંધ કુકર, જે પ્રેશર કુકર છે એને પણ આપણે લઈ લઈએ. જો કુકરને આપણે બંધ કરી દઈશું તો એની અંદર કોઈ જાતની કોઈ હવા નથી, મીન્સ કે આપણે કહી શકીએ કે શૂન્યાવકાશ છે. એની જગ્યાએ કોઈ બીજું પણ લઈ લઈએ શૂન્યાવકાશ તરીકે, કોઈ ચલો ડબ્બો લઈ લઈએ જેની અંદર આપણે પાણી ભરીને આપણે એને ઉકાળવાનું છે. તો શૂન્યાવકાશ કરેલા પાત્રમાં જો અસંતઃ પ્રવાહી ભરવામાં આવે, અસંતઃ એટલે કે અડધું અડધું પાણી ભરવાનું છે. આપણે જે બી બીકર લઈએ એની અંદર અડધું પાણી ભરીશું અને થોડી જગ્યા ખાલી રાખવાની છે. તો બાષ્પીભવન પામી પાત્રના બાકીના કદને ભરી દે છે. તો અહીંયા શું થશે? જે ઉકળે છે પાણી, આપણે આની અંદર પાણી લીધું છે, અસંતઃ પાણી ભરેલું છે અડધું, અને આખું જે છે એ આપણે બંધ લઈએ છીએ. તો જ્યારે પણ એને આપણે અહીંયાથી હીટ આપીએ છીએ, ઉકાળીએ છીએ, ત્યારે શું થાય છે? તો ઉકળીને બાષ્પીભવન પામીને જે બાકીનો આ જે ખાલી ભાગ છે એ ખાલી ભાગ પણ અહીંયા બાષ્પીભવન પામીને ભરાઈ જાય છે. પાણીથી ભરાય નથી, પરંતુ વરાળ, તો આ થશે વરાળ અને આ છે પાણી. તો આને આપણે કહીશું બાષ્પકલા. બાષ્પકલા. તો આવી રીતના બંને વચ્ચે સંતુલન સ્થપાય છે, બાષ્પકલા અને આ થશે પ્રવાહી કલા. ચલો, દરેક જણને ખ્યાલ આવી ગયો છે કે બાષ્પકલા એટલે કે જે બાષ્પીભવનથી ભાગ ભરાય છે અને પ્રવાહી જે પાણી આપણે લીધેલું છે, તો બંને વચ્ચે જ્યારે પણ આપણે ગરમ કરીએ છીએ તો બંને વચ્ચે પ્રેશરના લીધે એક એવો સમય આવે છે કે સંતુલન સ્થપાય છે. કોઈ બી પાણી ઉકળે છે, જ્યારે પાણી ઉકળે છે સો અંશ સેલ્સિયસ સુધી ઉકળે છે, દરેક જણને ખ્યાલ હશે. પરંતુ અમુક એવો સમય આવે છે એના પછી પાણી ઉકળવાનું બંધ કરી દે છે. બંધ ક્યારે કરે છે? તો અહીંયા જે પાણી ઉકળે છે એ ઉકળીને બાષ્પીભવન પામે છે, એટલે અહીંયા વરાળ થશે. એ વરાળ ફરીથી પાછી અહીંયા પાણીમાં ફેરવાય છે. તો બંને આવી રીતના જે એનું ચક્ર છે એ ચાલુ ને ચાલુ રહે છે અને અમુક સમયે એનું સંતુલન સ્થપાય છે, પછી પાણી ઉકળવાનું બંધ કરી દે છે, જેને આપણે સંતુલન સ્થિતિ કહીશું. તો બાષ્પ દબાણ, સંતુલન બાષ્પ દબાણ કઈ પણ કહી છે અથવા તો સંતૃપ્ત બાષ્પ દબાણ પણ આપણે એને કહી છીએ. તો બાષ્પ દબાણ એટલે શું? તો આપણે એને જે દિવાલી પરનું દબાણ છે, જ્યારે પાણીને ગરમ કરીએ છીએ ત્યારે દિવાલો વડે એને દબાણ લાગે છે, એને આપણે બાષ્પ દબાણ કહીએ છીએ.
જ્યારે પ્રવાહીને ખુલ્લા પાત્રમાં ગરમ કરવામાં આવે છે ત્યારે સપાટી પરથી પ્રવાહી બાષ્પમાં ફેરવાય છે. હવે આપણે આ બંધ પાત્રની વાત કરી હતી. હવે જ્યારે પ્રવાહીને ખુલ્લા પાત્રમાં ગરમ કરવામાં આવે છે ત્યારે સપાટી પરથી પ્રવાહી બાષ્પમાં ફેરવાય છે. એ તાપમાને કે જ્યારે પ્રવાહીનું બાષ્પનું દબાણ બાહ્ય દબાણ જેટલું જ થાય છે ત્યારે પ્રવાહીના બધા જ જથ્થામાં બાષ્પીભવન થઈ શકે છે અને બાષ્પ પર્યાવરણમાં મુક્તપણે વિસ્તરે છે. બધા જ પ્રવાહીમાં બાષ્પની મુક્ત બાષ્પીભવનની સ્થિતિને ઉત્કલન કહે છે. અહીંયા બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે કે ઉત્કલન, જે તમે શરૂઆતથી ભણતા આવ્યા હશે, જ્યારથી વિજ્ઞાન ભણો છો ત્યારથી, કે ઉત્કલન બિંદુ અને ગલન બિંદુ. તો ઉત્કલન બિંદુ કોને કહેવાય? તો પાણી કોઈ બી પ્રવાહી લઈએ, એ જ્યારે ઉકળે, ઉકળવાની જ્યારે ચાલુ કરે ત્યારે આપણે એને ઉત્કલન બિંદુ કહીએ છીએ. તો ઉત્કલન બિંદુ માપવા માટે આપણે લેવાનું છે ખુલ્લું પાત્ર, ખુલ્લો પાત્ર લેવાનું છે. બંધ પાત્રમાં ઉત્કલન બિંદુ મપાય નહીં. તો એનું કારણ છે, કોઈ બી સામાન્ય સામાન્ય રીતે સમજી શકે કે બંધ પાત્ર હશે ત્યારે પાણી ઉકળે છે તો એની વરાળનું પણ આપણે ઉત્કલન બિંદુ મપાઈ જશે અને તે આપણને વધારે મળશે. તેથી આપણે બંધ પાત્રમાં ઉત્કલન બિંદુ મપાય નહીં. તેથી આપણે એને લઈશું ખુલ્લા પાત્રમાં. ખુલ્લા પાત્રમાં આપણે પાણીને ગરમ કરીશું અને પાણી જ્યારે ઉકળવાનું ચાલુ થાય ત્યારે તેનું ઉત્કલન બિંદુ મપાશે અને એ ઉત્કલન બિંદુ તમને જોવા મળશે સો અંશ સેલ્સિયસ. તો યાદ રાખવાનું છે, પાણીનું ઉત્કલન બિંદુ કેટલું છે? સો અંશ સેલ્સિયસ. તો ખુલ્લા પાત્રમાં જ્યારે આપણે પાણીને ગરમ કરીએ છીએ ત્યારે તેની વરાળ જે અંદર જતી નથી, મીન્સ કે આની અંદર કોઈ સંતુલન સ્થપાતું નથી, વરાળ બધી પર્યાવરણમાં મુક્તપણે શું થાય છે? ઉપર જાય છે. તો ઉત્કલન બિંદુ આપણે અહીંયા જોયું કે ઉત્કલન બિંદુ કોને કહેવાય? જે તાપમાને પ્રવાહીનું બાષ્પ દબાણ બાહ્ય દબાણ જેટલું જ થાય છે. તો ઉત્કલન બિંદુ કોને કહેવાય? તો જે તાપમાને પ્રવાહીનું બાષ્પ દબાણ છે એ બાહ્ય દબાણ જેટલું થાય. બાહ્ય દબાણ જે છે એ બાહ્ય દબાણ આપણે લેવાનું છે એક બાર વાતાવરણ દબાણ, એક બાર વાતાવરણ દબાણ અથવા તો સાતસો ને સાહીઠ મિલીમીટર ઓફ એચજી, સાતસો સાહીઠ મિલીમીટર ઓફ એચજી જે બાહ્ય બાષ્પ દબાણ છે. બાષ્પ દબાણનું વેલ્યુ આ છે સાતસો સાહીઠ એમએમ અથવા તો એક બાર વાતાવરણ દબાણ, જે આપણને આગળ આપેલું છે. એક વાતાવરણ દબાણે ઉત્કલન બિંદુને સામાન્ય ઉત્કલન બિંદુ કહે છે. જો દબાણ એક બાર હોય તો ઉત્કલન બિંદુને પ્રવાહીનું પ્રમાણિત ઉત્કલન બિંદુ કહે છે. એક બાર, એક વાતાવરણ દબાણ જેને આપણે કહીશું સામાન્ય ઉત્કલન બિંદુ, અને એક બાર વાતાવરણ એટલે કે સાતસો સાહીઠ એમએમ એચજી જેને આપણે કહીશું પ્રમાણિત ઉત્કલન બિંદુ. અહીંયા આપણને એક ગ્રાફ આપેલો છે જે જોઈશું. તો તમે જોઈ શકો છો કે સૌથી ઓછું ઉત્કલન બિંદુ કોનું છે? ડાઇથાઇલ ઇથરનું.
તો અહીંયા તમે ગ્રાફ તમે તમારી બુક્સમાં જોઈ શકો છો ગ્રાફ સાતસો સાહીઠ, અહીંયા તમે જોઈ શકો છો સાતસો ને સાહીઠ. તો સાતસો સાહીઠ જ કેમ મળે છે? તો સાતસો સાહીઠ એટલા માટે કેમ કે એ દબાણે બાહ્ય દબાણ અને જે આંતરિક દબાણ છે એ બંને મેચ થવું જોઈએ. તો સાતસો સાહીઠે આપણને દરેકનું ઉત્કલન બિંદુ મળે છે. પાણીનું તમે જુઓ છો સૌથી વધારે ઉત્કલન બિંદુ છે. આ બાજુ જઈએ એટલે તાપમાન વધે છે, તો તાપમાન અહીંયા તમે વધારો જુઓ છો તો સૌથી છેલ્લે આપણે પાણીનું મળે છે. તો દરેકની અંદર ethyl alcohol, carbon tetrachloride, diethyl ether દરેક કરતાં સૌથી વધારે ઉત્કલન બિંદુ કોનું વધારે થશે? પાણીનું. એના પછી છે ડાય સોરી ઇથાઇલ આલ્કોહોલનું, એના પછી છે કાર્બન ટેટ્રાક્લોરાઇડ અને સૌથી નીચું તાપમાન ઉત્કલન બિંદુ કોનું છે? ડાય ઇથાઇલ ઇથરનું, જેનું આપણને બહુ જ ઓછું એટલે કે ત્રણસો આઠ કેલ્વિન જેટલું જ મળી જાય છે. તો આ રીતના આપણે ઉત્કલન બિંદુનો ગ્રાફ જોઈ શકીએ છીએ. વધારે ઊંચાઈવાળી જગ્યાએ વાતાવરણ દબાણ ઓછું હોય છે. હવે અહીંયા બહુ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે, બહુ જાણવા જેવું છે કે બાષ્પ દબાણની વાત કરીએ તો આપણે જ્યાં રહીએ છીએ ત્યાં દબાણ કેટલું છે અને આપણે જો વધારેમાં વધારે ઊંચી સપાટીએ જેમ કે હિમાલય પર જઈએ ત્યાં દબાણ કેવું છે. તો દરેક જણ ધ્યાન રાખે કે જેમ જેમ આપણે ઉપર જઈએ છીએ તેમ દબાણ ઘટે છે. શું થાય છે? ઘટે છે. દબાણ ઘટે છે એટલે જો હિમાલય પરને પર જઈને આપણે જો પાણી ગરમ કરીએ તો પાણીનું ઉત્કલન બિંદુ ઓછું મળશે, એટલે કે પાણી તરત જ ગરમ થઈ જશે. તરત ગરમ થવાનું કારણ શું? ત્યાંનું દબાણ કેવું છે? ઓછું છે. જો ઓછું દબાણ હોય તો પાણી જલ્દી ગરમ થઈ જશે, એટલે કે આપણે જો ખાવાનું બનાવવાનું હોય તો બી ત્યાં અહીંયાની અહીંયા અડધો કલાક લાગે તો ત્યાં પંદર મિનિટમાં ખાવાનું બની જાય છે. તો પાણીનું ઉત્કલન બિંદુ પણ ત્યાં ઓછું થશે. અહીંયા સો અંશ સેલ્સિયસ છે તો ત્યાં ઓછું હશે, જેમ કે નેવુંથી સોની વચ્ચે કોઈ આપણને તાપમાન મળે છે, છન્નું બી મળી શકે છે. તો ટેકરીઓ પર પાણી નીચા તાપમાને ઉકળે છે, માટે ખોરાક રાંધવા માટે પ્રેશર કુકરનો ઉપયોગ થાય છે. તો ઉપર જલ્દી ગરમ થઈ જાય છે કારણ કે દબાણ ઓછું છે, તેથી અહીંયા આપણે પ્રેશર કુકરનો ઉપયોગ કરીએ છીએ ખોરાક રાંધવા માટે, જેથી જલ્દીથી ખોરાક બની જાય છે. બંધ પાત્રમાં પાણીને ગરમ કરતાં તે ઉકળતું નથી. બીજો મુદ્દો છે કે બંધ પાત્રમાં પાણીને ગરમ કરીએ એટલે કે કુકરની અંદર આપણે જ્યારે પાણીને ગરમ કરીએ ત્યારે એ પાણી ઉકળતું નથી. કેમ? કારણ કે તે ઉકળે વરાળ જે છે એ પાછી એને પાણીમાં ફેરવાઈ જાય છે, જે વરાળ થાય છે પાણીમાં ફેરવાય છે, તેથી પાણી ઉકળતું નથી. તો એનું કારણ બી અહીંયા લખ્યું છે, કારણ કે પ્રવાહી વાયુ કરતાં વધારે ઘટ્ટ હોય છે. તાપમાન જેમ વધે છે તેમ તેમ વધારે અણુ બાષ્પકલામાં ફેરવાઈ જાય છે.
હવે અહીંયા આપણને ક્રાંતિક તાપમાન કોને કહેવાય તેની બી આપણને વ્યાખ્યા આપી છે કે જ્યારે પાણીની ઘનતા અને બાષ્પની ઘનતા પાણીની ઘનતા અને બાષ્પની ઘનતા સરખા થાય છે ત્યારે પ્રવાહી અને બાષ્પની વચ્ચે એક સીમા અદૃશ્ય થાય છે. આ તાપમાનને ક્રાંતિક તાપમાન કહેવાય છે. તો જ્યારે કુકરની અંદર આપણે પાણી ગરમ કરીએ છીએ ત્યારે બંને વચ્ચે સંતુલન સ્થપાય છે એવું આપણે આગળ વાત કરીએ, અને સંતુલન સ્થપાય છે ત્યારે જે પાણીની સપાટી છે, ધારો કે આટલું પાણી છે અને એની ઉપર બધી વરાળ છે, તો અહીંયાથી આપણને જે અહીંયા સરહદ છે એ સરહદ પણ અદૃશ્ય થઈ જાય. ક્યારે? જ્યારે એટલી બધી વરાળ થઈ જશે અને એ બી વરાળ આપણને પાણી જેવી લાગશે. તો આપણે જો જોશું તો આપણને બંને એ જે સીમા છે વચ્ચેની એ આપણને દેખાય નહીં, અદૃશ્ય થઈ જાય. તેને આપણે કહીશું ક્રાંતિક તાપમાન અથવા તો સંતુલન બાષ્પ દબાણ, જે આપણે આગળ જોયું એના વિશે પણ આપણે એવું પણ કહી શકીએ છીએ. પૃષ્ઠતાણની વાત કરીએ, હવે પૃષ્ઠતાણ વિશે આપણે વધારે નહીં ચર્ચા કરીએ, તમે ફિઝિક્સમાં ભણ્યા જ હશે કે પૃષ્ઠતાણ એટલે શું. એના પછીનો ટોપિક છે સ્નિગ્ધતા, જે પણ તમે ભણ્યા જ છો. તો પૃષ્ઠતાણ વિશે આપણે જો જોઈએ તો સૌથી સારું આપણે સહેલું ઉદાહરણ એક લઈશું કે પૃષ્ઠતાણ એટલે શું કે એક જાતનું સરફેસ ટેન્શન, એટલે કે સરફેસ એટલે સપાટી, સરફેસનો મતલબ થાય સપાટી. સપાટી પરનું આપણે પ્રવાહી વિશે ભણીએ તો પ્રવાહીની સપાટી પર લાગતું બળ સરફેસ ટેન્શન. તો પ્રવાહી પાત્રનો આકાર ધારણ કરે છે તે શા માટે પારાના નાના ટીપા સપાટી પર પ્રસરી જવાને બદલે ગોળાકાર મણકા બનાવે છે? નદીના તળિયે રહેલા માટીના કણો શા માટે અલગ અલગ રહે છે પણ જ્યારે બહાર કાઢીએ છીએ ત્યારે ભેગા થઈ જાય છે? પાતળી કેશાકર્ષણ નળી પ્રવાહીની સપાટીને અડકે છે ત્યારે પ્રવાહી શા માટે તેમાં ઉપર ચડે છે? તો આ બધા જે ઉદાહરણ છે એ છે આપણે પૃષ્ઠતાણના. તો આ બધી ઘટનાઓ પ્રવાહીના લાક્ષણિક ગુણધર્મને કારણે છે, જેને આપણે પૃષ્ઠતાણ કહે છે. પ્રવાહીના જથ્થામાં અણુ બધી જ બાજુએથી એક સરખું આંતરાણ્વીય બળ અનુભવે છે. તો પ્રવાહીની વાત કરીએ તો પ્રવાહીની અંદર દરેક જગ્યાએ અણુ સરખા હોય છે, તેથી દરેક જગ્યાએ આંતરાણ્વીય બળ પણ સરખું હોય છે. અહીંયા આપણે વાત કરીશું પૃષ્ઠતાણ વિશે. પૃષ્ઠતાણ આપણે શીખવું છે તો એના માટે આપણે એક સામાન્ય બાહ્ય ઉદાહરણ લઈએ. પાણીની સપાટી છે, તમે કોઈ નીચે જેમ કે તમારા પાસે કોઈ ચાલો કોઈ ઘરે બહુ મોટું કોઈ ચાલો પાણીની ભરેલી ટાંકી છે અથવા તો પાણીનું ભરેલું નાનું કોઈ પીપળું જેવું છે, તો એની અંદર તમે પાણી ભરેલું છે, ફૂલ પાણી ભર્યું છે અને એ પાણીની અંદર તમારે પૃષ્ઠતાણની થિયરી ભણવાની છે. તો કેવી રીતના જોશો? તો પાણી ફૂલ ભરેલું છે. હવે તમારે એ કરવાનું છે કે એક તમારે ડીશ લેવાની છે, જે થાળી છે એને થાળીને લેવાની છે. એ થાળીની અંદર પાણી ભરવાનું નથી, ખાલી થાળીને તમારે પાણીની સપાટી પર એને શું કરવાનું છે, થોડી અડાડવાની છે, એટલે નીચે અડકી જાય ત્યાં સુધી આપણે એને મૂકવાની છે.
આ રીતના આપણે મૂકીશું. થા નીચેની જે સપાટી છે એ પાણીની સપાટીને બંને એકબીજાને ચોંટી ગયા છે. હવે આપણે એ ડીશને ઉઠાવવાનો પ્રયાસ કરીશું તો તમને શું થશે? એક બળ લાગશે, નીચે તરફનું બળ લાગે છે, તમને ધક્કો જેવું વાગશે. આપણે ડીશ તો ખાલી જ છે, તેમ છતાં પણ તમે ડીશ જ્યારે ઉપર ઉઠાવશો ત્યારે તમને તેનું બળ અનુભવ થશે, નીચે તરફ ખેંચતું હોય એવું લાગે છે, અનુભવ થશે. તો એ જ છે પૃષ્ઠતાણ. તો આપણે જ્યારે પાણીની અંદર ગ્લાસની અંદર પાણી ભરીને આપણે જ્યારે આંગળી લઈ જઈએ છીએ નીચે, આ રીતના પાણી ભરેલું હશે અને આપણે અહીંયાથી આંગળી લઈ જઈએ છીએ, તો આપણી આંગળી પાણીને અડે એના પહેલાં પાણી ઉપરથી આપણને અડી જાય છે, તો એ પણ એક પૃષ્ઠતાણ છે. તો આપણને સમુદ્રની અંદર જો પાણી હશે તો આપણને એટલું બધું પૃષ્ઠતાણ લાગતું નથી, પરંતુ જો કોઈ સૂક્ષ્મ જીવ હોય, જેમ કે જીવજંતુ છે, માખી છે, એ જે છે એને પૃષ્ઠતાણ વધારે લાગે છે. નાના જીવજંતુ માટે વધારે પૃષ્ઠતાણ પ્રવાહીની અંદર લાગે છે. જેમ કે આપણે ચાનો કપ લીધો છે તો ચાના કપની અંદર જો માખી પડી જશે તો એને નીકળાતું નથી. કેમ? કેમ કે એને પૃષ્ઠતાણ છે, પૃષ્ઠતાણ એને અંદર જકડી રાખે છે. સરફેસ ટેન્શન, સરફેસ ટેન્શનના લીધે તે બહાર નીકળી શકતું નથી. જેમ આપણે થાળીનો પ્રયોગ કર્યો એવી રીતના આપણે માખી માટે બી જોયેલો જ છે. તો પૃષ્ઠતાણ એટલે શું દરેકને આ ખ્યાલ આવી ગયો. તો અહીંયા આપણને એક આ રીતના ઉદાહરણ આપેલું છે કે અંદર તરફ ખેંચતું બળ, જેને આપણે પૃષ્ઠતાણ કહીએ છીએ, સરફેસ ટેન્શન એટલે કે સપાટી વડે લાગતું બળ. સ્નિગ્ધતા. હવે સ્નિગ્ધતાની વાત કરીએ, સ્નિગ્ધતા એટલે કે ચિકાસ, વિસ્કોસિટી, સ્નિગ્ધતા. તો જેટલી વધારે ચિકાસ એટલું જ તેની અંદર વધારે શું થશે? બળ થશે. તો પ્રવાહીનો એક લાક્ષણિક ગુણધર્મ છે, જ્યારે પ્રવાહી એકબીજા પર ખસીને વહે છે ત્યારે પ્રવાહીના સ્તરો વચ્ચે આંતરિક ઘર્ષણના લીધે ઉત્પન્ન અવરોધના માપનને સ્નિગ્ધતા કહીએ છીએ. અણુઓ વચ્ચેના પ્રબળ આંતરાણ્વીય બળો તેમને ભેગા રાખે છે. હવે ચિકાસની આપણે વાત કરીએ, ચિકાસની અંદર આપણે લઈએ, ચલો એક બાજુ ઘી લઈએ અને બીજી બાજુ આપણે લઈએ તેલ. તેલ લીધું અને ઘી. ચલો ઘીની અંદર સ્નિગ્ધતા વધારે છે. કેમ? કેમ કે ઘી એકદમ ગઠ્ઠામાં છે, તેની અંદર જે સ્નિગ્ધતા છે એ ચિકાસ વધારે છે. તેલની અંદર બી ચલો ચિકાસ વધારે છે, પરંતુ ઘીને આપણે જો ઠંડુ ઘી હશે ત્યારે તેને વહેવામાં થોડી મુશ્કેલી પડે છે, તે જલ્દીથી વહેતું નથી. તેલ છે એ પ્રવાહી અવસ્થામાં જ રહે છે, એટલા માટે જલ્દી ચલો પ્રસરી જાય છે. તેલની સાપેક્ષે પાણી લઈએ તો પાણી જલ્દીથી જતું રહે છે, પરંતુ તેલ એની સાપેક્ષે બહુ જ ઓછા વેગથી જાય છે. કેમ? કેમ કે તેની અંદર સ્નિગ્ધતા છે, વિસ્કોસિટી છે. તો વિસ્કોસિટી એકબીજાના જે અણુઓ છે એ અણુઓને એકબીજા સાથે જકડી રાખે છે.
તો સ્નિગ્ધતા એટલે ઉત્પન્ન અવરોધને માપનના અવરોધ એટલે કેટલો અવરોધ છે, જેટલો વધારે અવરોધ એટલું એની અંદર ચિકાસ વધારે હશે. તો તેલની અંદર સૌથી વધારે ચિકાસ હોય છે. બીજું આપણે વાત કરીએ તો અહીંયા જે બી પડ વહે છે, જેમ કે આપણે તેલને વહાવીએ છીએ તો તેલ જ્યારે વહે છે ત્યારે એની અંદર પડ પડે છે, એને આપણે પટલીય પ્રવાહ કહે છે. એટલે કે પડના આધારે તે એકબીજા ઉપરથી વહેવે છે. તો અહીંયા એનું ઉદાહરણ આપેલું છે કે પ્લેટ એનું ક્ષેત્રફળ જે આપણે અહીંયા, ચાલો ગણતરી તો કામની નથી, તેમ છતાં પણ તમારે જોઈ લેવાનું કે એફ એટલે બળ છે અને એ જે છે સપાટીનું ક્ષેત્રફળ. તો એ બરાબર આપણે ડીયુ બાય ડીઝેડ લખી શકીએ, જ્યાં વેગ પ્રવણતા છે, અંતર સાથે વેગમાં થતો ફેરફાર આપણને લીધો છે. તો અહીંયા થઈ જશે એ ડીયુ એ ઝેડ થઈ જશે. પ્રપોર્શનલનું નિશાન દૂર કરવા માટે આપણે અહીંયા એન લઈએ છીએ, જે સ્નિગ્ધતા અચળાંક છે, સ્નિગ્ધતાનો ગુણાંક પણ કહીએ છીએ જેને. બીજું આપણે અહીંયા યાદ રાખવાનું છે કે તાપમાન વધે તેમ, અહીંયા મેઇન ટોપિક છે, તાપમાન વધે તેમ પ્રવાહીની સ્નિગ્ધતા ઘટે છે. સિમ્પલ છે, જો આપણે ઘીને ગરમ કરીશું તો તેની અંદર શું થાય છે? સ્નિગ્ધતા ઘટી જાય છે, અને સ્નિગ્ધતા જો ઘટે તો તે તરત જ વહેવા લાગે છે. જ્યારે તેને તાપમાન ઓછું છે, એટલે કે ઠંડી, આપણે એને ગરમ કરતા નથી, ઠંડુ રાખીએ છીએ, તો એને આપણે વહેવાડવાનો કોશિશ કરીશું તો ઘી વહેવાનું નથી, કેમ કે તેની અંદર સ્નિગ્ધતા વધારે છે. તો સ્નિગ્ધતા ક્યારે ઘટે યાદ રાખવાનું, જો તાપમાન વધે, એટલે કે આપણે કોઈ બી વસ્તુને જો ગરમ કરીશું તો તે જલ્દી એની અંદર સ્નિગ્ધતાનો ગુણધર્મ ઘટાડી દે છે અને તે વહેવા લાગે છે. તો ઊંચા તાપમાને અણુઓ ઊંચી ઊંચી ગતિજ ઉર્જા ધરાવે છે અને સ્તરો વચ્ચે એકબીજા પરથી પસાર થવામાં આંતરાણુય બળોની ઉપરવટ થઈ જાય છે. ત્યારે સ્તરો વચ્ચેનું જે શું છે બળ છે એ ઓછું લાગે છે, અવરોધ અવરોધ તેને ઓછો લાગે છે. ક્યારે? જ્યારે તાપમાન વધે છે ત્યારે. તો અહીંયા આપણું ચેપ્ટર નંબર પાંચ પૂરું થાય છે. જે બી તમને ટોપિક અહીંયા બાકી રાખ્યા છે તે તમારે સમજીને વાંચી લેવાના છે, તમારા તે જાણવા જેવા માટે છે, તો જે તમારે વાંચી લેવા. અને અહીંયા સુધીનું આપણે ચેપ્ટરની અંદર જે બી ભણ્યા તે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, જેમ કે સ્નિગ્ધતા છે, બાષ્પ દબાણ છે, સરફેસ ટેન્શન છે, જે તમારે ફિઝિક્સમાં પણ આવે છે. તો જે ઇમ્પોર્ટન્ટ મુદ્દા છે એના પછી તમારે સ્વાધ્યાય છે જે તમારે ચોપડામાં લખી દેવાનું છે. તો અહીંયા આપણે આજનો લેક્ચર પૂરો કરીએ છીએ. All of you thanks.